ગણપતિ બાપ્પા, સ્વામિનારાયણ ભગવાન, ભગવાન છે ને, મસ્ત બધું ભગવાન. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો મિત્રો ગુડ મોર્નિંગ. અને અત્યારે વાગ્યા છે સવારના 7 અને હું પહોંચી ગયો છું મરીડા મેલડી માતાના મંદિરે. અમે ત્રણ ભાઈબંધો જ આવ્યા છે, મારી મમ્મી નહીં આવી. તો ચાલો મિત્રો, હું તમને મરીડા મેલડી માતાના દર્શન કરાવતો જાઉં. આ છે મેલડી માતાનું મંદિર. અને મિત્રો આ મંદિરે છે ને કચરા પોતું કરવાની બાધા પણ માને. અને જો મિત્રો જશે ને, તો ચાલો આપણે માતાજીના દર્શન તમને કરાવું અને બધું બતાવું. મિત્રો વિડીયો પર બને રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો હવે આપણે બધું આજુબાજુનો વ્યૂ તમને બતાવું. જો મિત્રો મંદિર છે, જય માળી લખ્યું છે. અને જો માતાજીનું સરસ મંદિર. હવે આપણે જઈશું કંઈક બીજા મંદિરે. જાડો હવે ચાલો મિત્રો, આપણે હવે જઈશું. કઈ જઈશું હવે? હા, Valetta કંઈક સારું મંદિર છે ત્યાં જઈશું.
બુલેટ.
બુલેટ ટ્રેન વાળો. તો મિત્રો બુલેટ ટ્રેન વાળો બ્રિજ છે એવું કહે. અમે આવી ગયા પાછા Valetta અને બહુ જોરદાર મંદિર છે શંકર ભગવાનનું. તો આપણે હવે ભગવાનના બધાના દર્શન કરીએ. હું તો પહેલી વખત જ આવ્યો આ મંદિરે. અને તો જો મિત્રો ગણપતિ બાપ્પા અને બહુ જોરદાર મંદિર છે. આપણે જોઈએ, આપણે બધે ફરીએ. સ્વામિનારાયણ ભગવાન ભલું કરજો. તો જો મિત્રો કેવું બધું છે ભગવાન. પછી જો મિત્રો આ છે ભગવાન.
તો જો મિત્રો, આ બીજા ભગવાન છે. જો મસ્ત મજાનું બધું મંદિર જ, ભગવાનના ફોટા છે, મૂર્તિ છે. અને જો મિત્રો છે ને એકદમ મસ્ત મજાનું આખું મંદિર. અને જો આ બધું શું હોય એ ખબર નહીં, પણ જો મિત્રો તમને હું બતાવું ખાલી બધું છે મસ્ત મસ્ત બધું. વિડીયો પર બને રહેજો. બહુ મસ્ત બધું ભગવાનના બહુ જ મૂર્તિઓ છે અને બહુ સરસ છે. વિડીયો પર બને રહેજો મિત્રો, બહુ જોરદાર છે મંદિર. હા, Valetta છે આ મંદિર. જો ભગવાનનો હાથ છે, જો છે ને. તો જો આ કળશ છે, કળશ છે. પછી આ બીજા ભગવાન, જબ્બર જબ્બર બધું છે મિત્રો. હું તો પહેલી વખત આ મંદિરે આવ્યો અને કોઈ જ છે નહીં, હું એકલો જ છું મંદિરમાં. તો મિત્રો વિડીયો પર બન્યા રહેજો, આપણે બધું આજે જોઈએ. જો કેવા બધા ભગવાનના ફોટા છે. આ ભગવાન છે. જો મિત્રો, હવે આપણે અહીંથી જઈએ. જો છે ને જબ્બર હરણ. અને મંદિરમાં હું એકલો જ છું, કોઈ દેખાતું નહીં. તમને પણ બતાવું. જો મિત્રો, જો કેટલું લાંબુ છે બધું અને જોરદાર છે. જો આ ભગવાન છે, પછી કારકા માતાની મૂર્તિ છે, મારી માતાઓ છે બધી. તો જો મિત્રો છે ને મસ્ત બધું છે ને જોવાનું. અને હું તો પહેલી વખત આ મંદિરે આવ્યો છે. મારા બે ભાઈબંધો મને લઈને આવ્યા, એ બહાર છે અને હું એકલો મંદિરમાં છું, બધું જોઉં છું અને તમને પણ બતાવું છું. છે ને મિત્રો, જો વાઘ, તો જો ભગવાન, જો મિત્રો કેવું છે, મસ્ત મસ્ત છે ને બધી માતાજીની મૂર્તિ હશે. હવે આપણે જો મિત્રો, તો હજુ મિત્રો આપણે આ બાજુ થયા, જો આ બધું આપણે જોવાનું બાકી છે. જો ભગવાન સરસ છે બધું, મસ્ત છે. જો ભાથીજી મહારાજ છે અને સામે હું પણ દેખાઉં છું મોબાઈલ લઈને. કાચવાળું મંદિર કહેવાય. અને જો મિત્રો બહુ મસ્ત મૂર્તિ બીજી બતાવું. જો છે ને કેવું જોરદાર છે મંદિર. તો મિત્રો આપણે હવે જોઈએ બધું. શંકર ભગવાનનું મૂર્તિ છે. જો મિત્રો ભગવાનો બધા. આજે મને એવું લાગે છે કે હું ભગવાનના ધામમાં આવ્યો છું. બધા ભગવાન મેં જોયા અને મેં તમને પણ બતાવ્યા. અને કોઈ એટલું શાંત વાતાવરણ મસ્ત છે બધું. હનુમાન દાદા જો બધું જો કેવું જોરદાર મસ્ત છે ને. અને આપણે જો મિત્રો ગાય દાન પેટી 20 રૂપિયા. ભગવાન. તો ચાલો મિત્રો આપણે બીજું જોઈએ. છે ને જબ્બર જબ્બર છે. તો મિત્રો આપણે હવે બધું આમ તો ફરી વળ્યા અને છેલ્લે સાંઈબાબાના દર્શન કરી લઈએ. જો હે સાંઈનાથ ભગવાન. તો ચાલો મિત્રો આપણે હવે પાછા. અને અમારી ગાડી બહાર મૂકી છે, બતાવું તમને મિત્રો. અને સામે મોટું શિવલિંગ પણ છે, જો છે ને. એ બધું આજે તમને બધું મિત્રો વિડીયોમાં બતાવું, બન્યા રહેજો. અને બે જણા કઈ ગયા પછી એમને મારે ખોરવા પડશે ને.
તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં કહેજો. અને બીજું તો શું હું બોલું એ મને ખબર નહીં. તો મિત્રો, બેન્ડ વાજવા ને એવું બધું છે ને મંડપ ને મંડપ ને બધું છે, પણ કોઈ પબ્લિક નહીં, બસ હું એકલો જ છું. અને બીજા ભગવાન તમને બતાવી દઉં, ચાલો. જો મિત્રો, મંડપ અને જો બીજા એક ભગવાનનું મંદિર છે અહીં. આપણે ચંપલ કાઢી નાખીએ અહીંયા જ, બરાબર. જો સામે શિવલિંગ છે અને આપણે હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ. તો જો મિત્રો, હરિ ઓમ લગી છે અને ભગવાન મસ્ત મજાનું બધું છે. અને વાંદરા તો કિલોર કરે છે અહીં, જો છે ને ખુરશી પાડી મિત્રો, ખુરશી બુરશી બધું પાડ્યું. માં ગોરદા એવું કંઈક છે. તો જો મિત્રો, બીજું મસ્ત બધું છે ભગવાન માતાજી. તો મિત્રો, આ મંદિરનો ઇતિહાસ મને ખબર નહીં, પણ મેં તમને કીધું. મિત્રો, બેન્ડ વાજા ચાલુ થયા છે. મિત્રો, વાંદરા કૂદ્યા, બહુ મસ્ત કૂદ્યા. ભગવાન જો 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 કેવો વાંદરા છે તમે ધમધમા. તો મિત્રો, આપણે મંદિર બહારથી જોઈ લઈએ, બહારનો વ્યૂ તમને બતાવું. આપણે અંદર તો જઈને બધું જોયું, પણ બહારથી વ્યૂ આવો દેખાય છે. જો મિત્રો, આપણે કંઈક પેલી બાજુ જઈએ એટલે મસ્ત દેખાશે. વિડીયો પર બન્યા રહેજો મિત્રો, બહુ જોરદાર છે મંદિર. અંબે માતાની ધજા છે અને બહારથી તમને મંદિરનો વ્યૂ બતાવું. જો મિત્રો, બહારથી કંઈક આ રીતનું મંદિર છે, શંકર ભગવાનનું છે, એટલે બધા ભગવાનની માતાજીને બધી મૂર્તિઓ છે. અને ચલો તો આપણે હવે પતિ હવે જઈએ આપણે આપણી ગાડી એમ પાછા બેસી જઈએ. અને મારા બે ભાઈબંધો તો કઈ હોય એ મને ખબર નહીં, એમના ચંપલ અહીં પડ્યા છે, પણ હું એકલો ગાડીમાં જઈને બેહું.
હા, ચંપલ મેં પેન કાઢ્યા હતા મિત્રો, પેન ચંપલ કાઢ્યા હતા અને હું પેન ખોરવા જાઉં છું. એ બે જણા આવશે, આપણે ગાડીમાં બેસી જઈએ. અને અમે ત્રણ જણા છે ને એવા મિત્ર છે ને કે મિત્રો વાંદરું ઉપર જાય છે. જો અમે ગાડી લઈને ગમે ત્યાં બધી રવિવાર હોય ને એટલે બધું આવું મંદિરો બધે ભગવાન માતાજીના મંદિરે બધે ફરવા નીકળી પડીએ. તો ચાલો મિત્રો, આપણે હવે પેલા પાછા જઈએ. જો મિત્રો, કેવું જોરદાર બધું લોકેશન છે ને, અને મંદિર આ બાજુથી કંઈક આ રીતનું દેખાય છે. મસ્ત લોકેશન છે. હા મિત્રો, આ બહાર જવાનો ગેટ છે. જો આ ગેટ છે અને ગાડી પડી છે અમારી ત્યાં આગળ. અને જો ભગવાનનું શિવલિંગ છે અને મારા બે ભાઈબંધો આવે છે એ સામે હેડતા હેડતા. અને આજે રવિવાર હતો એટલે અમે ફરવા નીકળી પડ્યા છે. જો આ છે અમારી ગાડી. મિત્રો ભાઈબંધ, મારો ભાઈબંધ છે, વિડીયો આવવાનું ના કહે છે એટલે નહીં બતાવતો.